એ ક્યાં રહેતો?
અહીંયા જ રહેતો, અમારા ઘરની સામે.
હા.
અમારા ઘરની સામે જ રહેતો એ વિક્રમ.
હા.
મળતી એને.
હા.
રાત
હા.
એની યાર થઈ તો પછી તમારા હારે સેટિંગ થયું.
હમ.
પછી આપણી હગાઈ થઈ.
હા.
હગાઈ થઈ, બરોબર.
હા.
હગાઈ થઈ, હગાઈ પછી અહીંયા અમે વિક્રમમાં રહેવા આવ્યા, વિક્રમનગરમાં.
હા.
આપણે હગાઈ થઈ શિવ પાર્કમાં, પછી અમે વિક્રમનગરમાં રહેવા આવ્યા. પછી વિક્રમનગરમાં અમે ચનાના મકાનમાં રહેતા ને, આપણી નાઈટનો જ હતો.
હા.
ચનાના મકાનમાં રહેતા ને પછી એની સામે એક સંદીપ કરીને રહેતો.
હા.
એકતા ભાભી, નીના ભાભી ને સંદીપ ને ઓલી પલ નાની છોકરી ને બધા રહે છે.
હા.
એ બધા રહે છે. એ સંદીપ હારે હતો. એ સંદીપ ને લગ્ન થઈ ગયા હતા. એને એક છોકરી છે નાની, અને અટાણે એને બહુ ને હજી બાવેક આવે એમ છે.
હા.
હા, એ સંદીપ હારે મારો હતો, એની હારે હું વાત કરતી ફોનમાં.
હા. પછી?
તે પછી હજી હું પ્રશાંત હારે વાત કરતી ફોનમાં, પણ ખાલી વાત જ કરતી ફોનમાં એમ હગાઈ પછી.
હા. હા, કાંઈ અહીં સુરત મળવા આવ્યો હતો ને હગાઈ પછી?
સુરત મળવા નતો આવ્યો હગાઈ પછી.
ત્યાં આવ્યો હતો ને, તને પકડી હતી.
મને પકડી હતી તઈ મને કઈ મળવા આવ્યો હતો?
હા, તારામાં વોટ્સઅપમાં પકડી હતી તને. પ્રશાંત મળવા આવ્યો હતો ને સુરત?
સુરત કેદી મને મળવા આવ્યો હતો?
સુરત આવ્યો હતો ને મળવા, તને પકડી હતી.
હગાઈ પછી ક્યાં મળવા આવ્યો?
હગાઈ પછી જ ને, આપણી હગાઈ પછી.
હગાઈ પછી મને કઈ પ્રશાંત મળવા આવ્યો?
આપણી હગાઈ પછી તને પકડી હતી.
મને તમે કયો સાચું. કોણે પકડી હતી?
મેં ખુદે.
એ મળતા
હે, વોટ્સઅપમાં ચેટ જોઈ હતી ને?
મળતા પકડી હતી. વોટ્સઅપમાં ચેટ જોયું તો બાકી મળતા મળી હતી કઈ?
હા, એ મળવાની ચેટ હતી ને બધી એમાં. અને તું તે કીધું હતું કે હા, હું મળી હતી, આવ્યો તો એ ભરૂચાની દુકાન, ભરૂચાની દુકાન છે ત્યાંથી પછી અહીં સુરત મળવા આવ્યો હતો મને.
મળવાની
અને દોસ્તાર ત્યાં ગયા હતા.
તમે મને ચેટ પકડ્યો, તમે મને ચેટ પકડ્યું હતું.
અને પછી આ સંદીપને ઘેરે મળવા ન જતી નવરાત્રીમાં, હારે રાસ લેતા.
એમ નહીં, આ નવરાત્રી મારે રાસ લેવા તો લેતા અને હું મળવા ગઈ હતી એકવાર, પણ મને પ્રશાંત કઈ હગાઈ પછી મળવા આવ્યો હતો?
હા, એ આવ્યો જ તો ને.
કોઈ નહોતું આવ્યું પ્રીતુ. એ તમે એમ કેમ કયો આવ્યો હતો એમ?
ના આવ્યો, ના આવ્યો તો હગાઈ પછી મળવા.
હગાઈ પછી હું એક વાર નથી મળી એને કઈ, એટલે કઈ હું મળી જ નથી હગાઈ પછી.
નહીં નહીં. સારું, પછી?
પછી કાંઈ નહીં, પછી પ્રતિક, સંદીપ પછી એની હારે આ પ્રશાંત વાત કરતી ને પછી પ્રતિક.
સંદીપ પછી? હા.
હગાઈ પછી ત્રણ.
હા, એ આ પ્રત્યેક હારે હતું.
હા, એ પ્રતિક, હા, એ પ્રતિક મારી બેનપણી છે ને દીપાલી, અમારા ઘરની, એ દીપાલીનો ભાઈ પ્રતિક.
હા. હા.
હા, એ પ્રતિક હારે હું વાતો કરતી, રાત ને દી વાતો કરતી.
હા.
અને મળતી એટલી કે એની તો કઈ સીમા જ નહીં, એટલી મળતી.
હા.
આ બધા હતા ને મારી લાઈફમાં, એને કોઈને નથી મળી ને એટલી હું પ્રતિકને મળી છું.
હા. હા.
એટલે તો હું તમને નહીં મળી હોય, 2 વર્ષની અંદર હગાઈ થઈ ગઈ ને તો હું એટલી એને મળી છું.
હા.
પ્રતિકને.
તો કોલ ડિટેલ કઢાવી હતી મેં એમાં
અને બસ વાતું કરતા.
હા, તે એમાં રાતે તું વાતો કરતી.
એટલે એમ તો હું બોલી કે 24 એમાં રાત ને દી ક્યાં આવે?
હા.
આવી તો કયું 24 કલાકમાં બધું.
પછી મને કોન્ફરન્સમાં રાખી રાખીને કોની હારે, મારી હારે વાતો કરતી હતી, કોન્ફરન્સમાં કોને રાખતી?
પ્રતિકને એકને રાખ્યો હતો.